તો હેલો મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. તો તમે યુટ્યુબની અંદર કામ કરવા માગો છો તો એના અંદર category એટલે કે મહત્ત્વપૂર્ણ હોય છે. કેમ કે category એટલે કે કેટેગરીનો મેન કેરેક્ટર હોય છે. કેમ કે તમે YouTube channel ખોલો તો તમારે category શું રાખવી મિત્રો, તો તમે કેટેગરીનો શું કહેવાય ને શા માટે ઉપયોગ આવે છે એ પણ તમને જણાવી દઉં અને ફૂલ પ્રોપર ગુજરાતીની અંદર સમજાવું કે category એટલે શું. તો મિત્રો, તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો કે કોઈ પણ category પસંદ કરો તો એમાં કોમેડી, ગેમિંગ, પાલતુ પ્રાણીઓ અને ફિલી એનિમેશન એવું બધું છે. તો તમે એના કેટેગરીનો મતલબ એ છે કે તમે વિડીયોની અંદર તમે શું બનાવવા માગો છો, કેવા વિશે video બનાવવા માગો છો. દાખલા તરીકે કોમેડી, તો તમે કોમેડી વિશે video બનાવવા માગો છો તો તમારે સિલેક્ટ કોમેડી કરવાની રહેશે. કેમ કે યુટ્યુબને ખબર પડવી જોઈએ કે તમે શેના વિશે video બનાવો છો, તો તમે કોમેડી સિલેક્ટ કરી લેવાની રહેશે. કોઈ પણ chennal બનાવો તો તમારે એ કે યુટ્યુબને ખબર હોવી જોઈએ કે તમે શેના વિશે video બનાવો છો. તમે કંઈ ગેમિંગ વિશે બનાવો છો, કોઈ ગેમના વિશે video બનાવો છો, તો તમારે ગેમનું સિલેક્ટ કરવાનું રહેશે. કેમ કે યુટ્યુબને ખબર પડવી જોઈએ કે તમે ગેમિંગના video બનાવો છો તો તમારે ગેમના જ video અપલોડ કરવાના રહેશે. તમે ગેમની chennal બનાવો બનાવ્યા પછી તમે કંઈક કોમેડીનો video અપલોડ કરશો તો એ chennal તમારી મોનિટાઈઝ થશે નહીં. કેમ કે મોનિટાઈઝ માટે તમારે જે સિલેક્ટ કરેલું છે એના વિશે video બનાવેલા હોવા જોઈએ. અને તમે ગેમ કોમેડીની બનાવશો અને ગેમના video અપલોડ કરશો તો પણ તમારી chennal ડાઉન થશે અને મોનિટાઈઝ થશે નહીં. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. અને તમે કેવા video બનાવવાનો એ પણ તમે મને કોમેન્ટની અંદર જણાવજો. આ કેટેગરીવાળું સિલેક્ટ તમે કરી લેશો તો તમને આગળ જવામાં chennal મોનિટાઈઝમાં પ્રોબ્લેમ નહીં પડે. કેમ કે ઘણું આ સેટિંગ ખાસ હોય છે, કેમ કે chennal કના વિશે બનાવવી એ મેન કેરેક્ટર હોય છે. આ મેન તમને ખબર પડી જાય તો પછી તમે બીજા સેટિંગ તો તમને મારા વિડીયોની અંદર તમને જોવા મળી જશે. અને આ category કેવી રીતે સિલેક્ટ કરવાની એ પણ આપણા video આવેલા છે, એ પણ તમે જઈને જોઈ શકો છો કે category સિલેક્ટ કેવી રીતે કરવાની. તો એ પણ પૂરી પ્રોસેસ છે, એ પણ પૂરો video છે, તો એને પણ તમે જોજો. અને આમાં એ માટે video બનાવું છું કે પૂરું નોલેજ મળી જાય તમને, એ માટે video બનાવું છું. તો પહેલાં લાઈક કરજો. અને તમે ઘણા લોકો video બનાવે છે પણ અલગ અલગ category કે સ્ટેટસ બનાવતા હોય, પછી કોમેડી ડાલે, પછી ગેમિંગના video નાખે, તો એ chennal મોનિટાઈઝ બિલકુલ થવાની નથી. એ તમે ગમે તે મહેનત કરશો તો પણ એ ફેલ જ છે. કેમ કે એના chennal મોનિટાઈઝ જેથી થતી જ નથી. કેમ કે અલગ category પડી જાય એટલે એ મોનિટાઈઝ થતી નથી. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. અને category કેવી રીતે સિલેક્ટ કરવી એ પણ video આપણા બનાવેલા છે. અને યુટ્યુબની અંદર કામ કરવું હોય તો ફૂલ ગુજરાતીની અંદર video આપણા આવે છે અને video તમારે બનાવી લેવાના છે. અને video YouTube પર કામ કરવું હોય તો પૂરું નોલેજ અને પૂરું સેટિંગ હોય તો જ ચેનલ મોનિટાઈઝ થશે, એટલે કે ચેનલ મોનિટાઈઝ થશે નહીં. રિયુઝ કોન્ટેન્ટનો પણ તમને પ્રોબ્લેમ જોવા મળી જાય છે. અને તમે આ સેટિંગ ના કરો તો કંઈ video મૂકવાનો કોઈ અર્થ જ નથી આવતો. અને category મેઇન કેરેક્ટર હોય એટલે કે એનું સિલેક્ટ કરવું ખૂબ જ જરૂરી હોય છે. તાણે યુટ્યુબને ખબર પડશે કે તમે શાના વિશે video બનાવો છો અને કેવા video બનાવો છો. અને પાલતુ પ્રાણીઓ એટલે કે તમે કોઈપણ એટલે કે કોઈપણ જાનવરના video બનાવી શકો છો. ફિલ્મ એનિમેશન એટલે કે કોઈપણ મૂવીના શોર્ટ video ને એ મૂવીના એ video તમે અપલોડ કરી શકો છો. એવા બધા અલગ અલગ category હોય છે. તો video તમને સારો લાગ્યો હશે અને કેટેગરીની ટોટલ માહિતી તમને મળી ગઈ હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આવા આવા નવા video આવતા રહે અને તમે જોતા રહો અને તમને નોલેજ મળતી રહે. તો જય માતાજી ને જય મેલડીમાં.